મુલકમાં બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી તો ગુજરાતમાં વધુ એકવાર પેપર ફૂટ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. અમદાવાદ મહાપાલિકામાં જુનિયર ક્લર્ક ભરતી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સરખેજની કુવૈસ શાળામાં પેપર ફૂટ્યું હોવાનો યુવરાજસિંહ જાડેજા દ્વારા દાવો કરવામાં આવ્યો છે. પેપર ક્રમાંક અને ઓએમઆર ક્રમાંક અલગ અલગ આવતા ઉમેદવારોએ પણ હોબાળો કર્યો હતો. તો પેપરનો સમય બપોરે બાર અને ત્રીસનો હતો, પરંતુ સવા એક વાગ્યા સુધી પેપર શરૂ ન થતા ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસ અને કોર્પોરેશને તપાસ પણ આ સમગ્ર મુદ્દાને લઈને હાથ ધરી છે. તો મોટા સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદમાં એમસીની જુનિયર ક્લર્કની ભરતી માટે પરીક્ષા દરમિયાન વિવાદ સર્જાયો છે, ત્યારે મકરબામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર ઉમેદવારો દ્વારા વિવાદ કરવામાં આવી રહ્યો છે. ઓએમઆર સીટ આન્સર શીટની સિરીઝ બદલાઈ હોવાના વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહનો પણ આ દાવો છે. શહેરમાં ત્રણસો ને અગિયાર જેટલા સેન્ટરો ઉપર આજની આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભાગરૂપે જોઈ શકો છો કે ભાઈ અહીંયા જે સીટ આન્સર શીટ નંબર છે એ સત્યાવીસ બાર છસો બાવન, સત્યાવીસ બાર છવ્વીસ બાવન અને અહીંયા તમે જોઈ શકો છો કે સત્યાવીસ બાર ત્રેવીસ બાવન, એટલે કે ત્રણસોની સિરીઝ અહીંયા છસો, અહીંયા છસો બાવન છે તો અહીંયા ત્રણસો બાવન છે. એટલે આખે આખું જોવા જઈએ તો સૌપ્રથમ તો એ મોટી ધાંધલી જોવામાં આવી રહી છે કે જ્યારે વિદ્યાર્થીઓને આ સેન્ટરની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારના ચેક કરવામાં આવ્યા નથી. ત્યારબાદ જે પેપર આપવાનો સમય હતો સાડા બાર વાગ્યાનો, એ પેપરમાં પહેલાં એવા એવું કહેવામાં આવ્યું કે દસ મિનિટ પહેલાં તમને પેપર લેટ મળશે, એટલે બારને પિસ્તાલીસ સુધી આ પેપર આપવામાં નહોતું આવ્યું અને બારને પિસ્તાલીસ કરતાં પણ આ પેપરનો સમય લંબાણો અને લગભગ એક વાગ્યાની આસપાસ આ પેપર આ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આપવામાં આવ્યું.